હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કર્ક રાશિના તમામ જાતકો માટે વર્ષ બે હજાર પચીસનો અંતિમ મહિનો ડિસેમ્બર મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું અને વિડીયોના અંતે હું તમને કંઈક અસરકારક ઉપાય આપવા જઈ છું, જેના કારણે આ મહિનામાં જે કંઈ પણ તકલીફ હશે તે સુડીનો ઘા તમારા માટે સોયથી થઈ શકે છે. તો સૌપ્રથમ કર્ક રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ડ અને હ આ બે મૂળાક્ષર પરથી થાય છે ને તે લોકોની થાય છે કર્ક રાશિ. આ રાશિના તમામ જાતકો કંઈક આ પ્રમાણે ગ્રહોની રચના વિધાતા દ્વારા કરવામાં આવી છે ડિસેમ્બર બે હજાર પચીસમાં. એટલે કે તમારી રાશિના ફર્સ્ટ હાઉસમાં ગુરુ મહારાજ વક્રી અવસ્થામાં, ત્યારબાદ સેકન્ડ હાઉસમાં કેતુ દેવતા, ચતુર્થ સ્થાનમાં બુધ દેવતા, પંચમ સ્થાનમાં સૂર્ય, મંગળ, શુક્રની યુતિ, રાહુ દેવતા અષ્ટમ સ્થાનમાં અને ભાગ્યના સ્થાનમાં શનિ મહારાજ વક્રીમાંથી હવે માર્ગી અવસ્થામાં આવી ચૂક્યા છે. વળી જો આ મહિનાના રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો સર્વપ્રથમ છ ડિસેમ્બરના રોજ બુધ દેવતા રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં આવવા જઈ રહ્યા છે. ત્યારબાદ બીજા જ દિવસે એટલે કે સપ્ત સેવન્થ ડિસેમ્બરના રોજ મંગળ દેવતા પણ રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. ત્યારબાદ તમને જે પ્રમાણે બોર્ડ પર દેખાઈ રહ્યું છે તે પ્રમાણે સોળ ડિસેમ્બરના રોજ સૂર્ય દેવતા પણ રાશિ પરિવર્તન કરીને આવી રહ્યા છે ધનુરાશિમાં અને અંતે વીસ ડિસેમ્બરના રોજ શુક્ર દેવતા પણ રાશિ પરિવર્તન કરીને આવી રહ્યા છે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં. વળી જો આ મહિનાનું એક મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે ચર્ચા કરીએ મિત્રો, તો ગુરુ મહારાજ વક્રી અવસ્થામાં જ કર્ક રાશિમાંથી તમારી રાશિમાંથી કે જે છેલ્લા પચાસ દિવસથી તમારી રાશિમાં ગોચર કરી રહ્યા હતા, હવે તે રાશિ પરિવર્તન કરીને થર્ડ ડિસેમ્બરના રોજ તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં એટલે કે મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. હવે તેના કારણે તમારા જીવનમાં શું ફેરફાર આવશે તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. તો કર્ક રાશિના તમામ જાતકો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં હું જો તમને એક માહિતી આપું તો ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ હું એક એસ્ટ્રોલોજીકલ લાઈફ ચેન્જિંગ મહા વેબિનાર કરવા જઈ રહ્યો છું. લિમિટેડ સીટ અવેલેબલ છે, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વેબિનારમાં કયા પ્રમાણે રજિસ્ટ્રેશન કરવાનું છે અને તમારે તેમાં એન્ટ્રી મેળવવાની છે તેના વિશે જણાવ્યું છે. તમારી લાઈફમાં જે કંઈ પણ તકલીફ હોય તેના માટે કયો ગ્રહ જવાબદાર છે અને તેનું કયા પ્રમાણે સોલ્યુશન લાવવાનું છે તે તમામ બાબતો તમને જાણવા તે મળવાની છે. તેથી રજિસ્ટ્રેશન કરવાનું તમારે ના ભૂલવું જોઈએ. તો આપણે આગળ વાત કરીએ તો તમામ કર્ક રાશિના જાતકો, સર્વપ્રથમ આપણે વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય બાબતે જો કહું તો તમારા રાશિના સ્વામી ચંદ્ર દેવતા, તમે જાણો છો કે દરેક અઢી દિવસ એટલે કે બે બે દિવસ અને તેના ઉપર બાકીનો જે અડધો દિવસ હોય છે તેટલા જ સમયમાં તમારા રાશિના માલિક રાશિ પરિવર્તન કરી દેતા હોય છે. તેથી પૂરા મહિના દરમિયાન તમામ સ્થાનમાં અને તમામ ગ્રહોના ઇન્ફ્લુઅન્સમાં આવી શકે છે. તેથી જો આ પ્રમાણે તમારા હેલ્થ બાબતે આપણે ચર્ચા કરીએ તો સર્વપ્રથમ દ્રષ્ટિ જવી જોઈએ તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાન પર. છઠ્ઠું સ્થાન જે છે તે સાત ડિસેમ્બર બાદ એકંદરે વન બાય વન મંગળ, ત્યારબાદ સૂર્ય અને ત્યારબાદ શુક્ર દેવતાથી તમારું છઠ્ઠું સ્થાન જે છે તે હાઇલાઇટ થઈ રહ્યું છે. તે ક્યાંક ને ક્યાંક ગ્રહોની દ્રષ્ટિ ત્યાં થઈ રહી છે. હવે મંગળ દેવતાનું છઠ્ઠા સ્થાનમાં આવવું અને ત્યાંથી તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસ પર અષ્ટમ દ્રષ્ટિ કરવી, જે જણાઈ રહ્યું છે કે આ મહિનામાં બાર ડિસેમ્બર બાદ તમને સ્વાસ્થ્યને લગતી થોડી ઘણી નાની મોટી તકલીફ રહી શકે છે. બાર ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બર આટલો સમય તમારે ફક્ત સાચવવાનું છે. તે સમય દરમિયાન તમને સ્કિનને લગતી તકલીફ, આંખોને લગતી તકલીફ કે પછી હેડેક થવાના પણ સંજોગો વધી રહ્યા છે. હેડેકના કારણે તમને જો રેગ્યુલરલી હેડેક તમને સમસ્યા ન રહેતી હોય તો હેડેકના કારણે કંઈક કામ કરવામાં તકલીફ થવી, ચક્કર આવી જવા, આ તમામ વસ્તુ બાર ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બરના સમય દરમિયાન થઈ શકે છે. તે વાતની તમારે ખાસ કાળજી રાખવાની છે. આ સમય દરમિયાન જો તમે તીખું તળેલું ખાવાનું પણ જો તમે છોડી શકો તો તેટલું વધારે તમારા માટે સારું રહેશે, કારણ કે ઇનડાયરેક્ટલી જો તમારું ડાયજેશન કામ કરશે પ્રોપરલી તો તમને હેલ્થની ઇસ્યુઝ ઓછા થઈ શકશે. તેથી તમે શું આહાર ગ્રહણ કરી રહ્યા છો તેના પર ખાસ કાળજી રાખવાની છે. બીજી રીતે જો તમને કહું તો સૂર્ય દેવતાનું તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવું તે શત્રુહંતા કહેવામાં આવે છે. હવે છઠ્ઠું સ્થાન જે છે તે રોગ, ઋણ અને શત્રુ છે. રોગ જ આપણો સૌથી મોટો શત્રુ છે ને, તો સોળ ડિસેમ્બર બાદ, એમ તો બાર ડિસેમ્બરથી તકલીફ છે, બારથી બાવીસ ડિસેમ્બરમાં, પરંતુ તમારી બોડીમાં જો મહિનાની શરૂઆતથી જ તકલીફ થઈ જાય, એનું કારણ હું તમને જણાવીશ. જો તે તકલીફ થવાની શરૂઆત થઈ જાય તો સોળ ડિસેમ્બર બાદ સૂર્ય દેવતાના રાશિ પરિવર્તન થવાથી જ તમારી હેલ્થમાં, તમારી ઇમ્યુનિટીમાં, ડાયજેશન સિસ્ટમમાં ચેન્જ આવી શકે છે અને તમારું બોડી હીલ કરી રહ્યું છે તેવું તમને જણાવી શકે છે. હવે જો હું તમને કહું કે મહિનાની શરૂઆતથી જ કયા પ્રમાણે તમને હેલ્થની તકલીફ શરૂઆત થઈ શકે છે, મિત્રો ગુરુ દેવતા હવે આવી રહ્યા છે થર્ડ ડિસેમ્બરે તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં. બારમું સ્થાન હોસ્પિટલને પણ રિપ્રેઝેન્ટ કરે છે અને ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે તકલીફ, હેલ્થ ઇસ્યુઝને પણ બારમું સ્થાન રિપ્રેઝેન્ટ કરે છે. ત્યાંથી સીધી દ્રષ્ટિ વક્રી ગુરુદેવની પણ છઠ્ઠા સ્થાન પર આવી રહી છે. ગુરુદેવ ગ્રોથના કારક છે. અવારનવાર તમને કંઈક ને કંઈક તમારી બોડીમાં ચાલી રહ્યું છે. જો બોડીમાં કંઈ તકલીફ ન જણાતી હોય તો બોડીનું ટેમ્પરેચર ગરમ રહેવું, તમને તાવ છે કે નહીં તે તમને સમજાય પણ ના, પરંતુ બોડી ગરમ રહેવી, આ પ્રમાણે પૂરા મહિના દરમિયાન તમારું બોડી તમારા સાથે ગેમ રમી શકે છે. તેથી આ મહિનો સ્વાસ્થ્ય બાબતે ખાસ તમારે કાળજી રાખવાની રહેશે, કારણ કે ગ્રહોની સંરચના જ કંઈક તે પ્રમાણે થઈ રહી છે કે તમારું બારમું અને છઠ્ઠું સ્થાન તો એક્ટિવ થઈ જ રહ્યું છે, પરંતુ રાહુ દેવતા પણ શતભિષામાં નક્ષત્રમાં આવવાથી તમારી જન્મપત્રિકામાં આઠમા સ્થાનને હજુ વધારે એક્ટિવ કરી રહ્યા છે, પરંતુ તે પોઝિટિવલી એક્ટિવ કરી રહ્યા છે, તેનું પણ આપણે આગળ ચર્ચા કરશું. તો આ પ્રમાણે હેલ્થ બાબતે આ મહિનામાં થોડુંક હેલ્થ કોન્શિયસ રહેવાની વધારે જરૂરત છે. આગળ આપણે વાત કરીએ તો તમારું બેંક બેલેન્સ કયા પ્રમાણે રહેશે તે, તો તમામ કર્ક રાશિના જાતકો હું તમને પૂછવા લાગુ છું કે તમે કમેન્ટમાં જણાવજો, જૂન મહિના બાદ તમે જોશો તો અવારનવાર તમારું જે સંચિત ધન છે, ભેગું કરેલું ધન છે, તે ક્યાંક ને ક્યાંક યુઝ થઈ રહ્યું છે. તમે પણ પૂછો, કોઈક ને કોઈક ઘરમાં કોઈક એપ્લાયન્સીસ બગડી જવા, કોઈક મોટો ખર્ચો આવી જવો, કોઈને હેલ્થના ઇસ્યુઝ થવા કે કોઈ પણ રીતે કોઈ ઇન્વેસ્ટમેન્ટમાં પણ તમારું જે ભેગું કરેલું ધન છે તે ક્યાંક ને ક્યાંક યુઝ થઈ રહ્યું છે. તો આ મહિનાથી હવે ડિસેમ્બર બે હજાર પચીસથી તેમાં ક્યાંક ને ક્યાંક સ્ટોપ આવી શકે છે. તેનું કારણ તે જ છે કે મિત્રો, અષ્ટમ સ્થાનમાં રાહુ દેવતા જે શતભિષા નક્ષત્રમાં આવી રહ્યા છે તેમની દ્રષ્ટિ થઈ રહી છે, તેના કારણે હવે તે પોઝિટિવલી, એટલે કે તમે જ્યાં પણ, એવું નથી કે તમારા પૈસા યુઝ નથી થવાના, હા તમારું જે કંઈ પણ સંચિત ધન છે તે હજુ એ જ ફ્લોમાં યુઝ તો થશે, પરંતુ હવે તમે તેને પ્રોપરલી ચેનલાઇઝ કરી શકશો કે કયા વેમાં આગળ વધવાનું છે અને તમારા પૈસા તમારે ક્યાં ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે, કઈ લાઇનમાં આગળ વધવાનું છે, તે તમામ વસ્તુ તમે ફાઇનાન્શિયલ પ્રોપર પ્લાનિંગ કરીને આગળ વધી શકો છો. તેથી હવેથી થોડુંક તમને જે ટેન્શન રહેતું હતું કે પૈસા ધીમે ધીમે ઓછા થઈ રહ્યા છે, તો તે યોગ્ય જગ્યા પર હવે તે જઈ શકે છે. ઓછા તો થવાના જ છે, તમારે તેને વેસ્ટ કરવા કે ઇન્વેસ્ટ કરવા તે તમારા પર હું છોડી રહ્યો છું, તેથી આ વાતનું ધ્યાન રાખજો. પરંતુ જૂન મહિના પછી આ તકલીફ થઈ રહી છે કે નહીં તે પણ મને કમેન્ટમાં જણાવવાનું ન ભૂલશો. આગળ આપણે વાત કરીએ તો જે કોઈ પણ સંત કર્ક રાશિના જાતકો છે અને જો એજ્યુકેશન ફિલ્ડમાં છે, તમે ભણી રહ્યા છો, સ્ટુડન્ટ છો કે પછી તમારા સંતાનની પણ વાત કરીએ તો મિત્રો સંતાનના જે કારક છે યુવરાજ બુધ દેવતા છ ડિસેમ્બર બાદ પંચમ સ્થાનમાં આવી રહ્યા છે. સાથે વીસ ડિસેમ્બર સુધી શુક્ર દેવતા સાથે, સોળ ડિસેમ્બર સુધી તે સૂર્ય દેવતા સાથે રહેવાના છે. તેથી તમારા સંતાનનું કે તમે જાતે પણ જો સ્ટડી કર્યા છો, તમારા ઇન્ટેલેક્ચ્યુઅલ પાવરને કારણે, તમારી કમ્યુનિકેશન સ્કિલના કારણે આ મહિનો તમારા માટે એજ્યુકેશન વાઇઝ બિલકુલ સારો રહી શકે છે. જો તમારી કોઈક એક્ઝામ આવી રહી છે તો તમે ઘણું સારું પરફોર્મ કરી શકશો. કોમ્પિટેટિવ એક્ઝામમાં સોળ ડિસેમ્બર બાદ જો હશે તો તમામને તમે પાછળ રાખીને તમે આગળ વધી શકો છો અને દરેકને થઈ શકે છે કે આની તો એટલી બધી તૈયારી હતી નહીં તો આ કયા પ્રમાણે આટલો વ્યક્તિ આગળ વધી રહ્યો છે. તેથી આ મહિનો એજ્યુકેશન વાઇઝ ઘણો સારો છે, એટલે તમારે કોઈ પણ ભ્રમમાં નથી રહેવાનું કે કોઈ બીજા ગ્રહોની કંઈ દ્રષ્ટિ થઈ શકે છે કે કંઈ કંઈ જ ચિંતા નથી કરવાની. આ મહિનામાં તમારા સંતાનના એજ્યુકેશનનું, તમારું જાતે પોતાનું એજ્યુકેશન અને હા તમારા સંતાનનું સ્વાસ્થ્ય પણ ઘણું સારું રહી શકે છે. તેને જો કોઈ તકલીફ હતી તો તે તકલીફમાંથી પણ છુટકારો મળી શકે છે. તો સંતાન બાદ હવે આપણે વાત કરીએ કે તમારા લગ્ન જીવન કેવા રહેશે. તો મિત્રો, લગ્ન જીવન બાબતે આપણે વાત કરીએ તો તમારા લગ્ન જીવનના સ્વામી શનિ મહારાજ વિરાજમાન છે તમારી જન્મપત્રિકાના ભાગ્ય સ્થાનમાં, કે જે ઘણા સમયથી વક્રી અવસ્થામાં હતા. હવે જ્યારે સપ્તમ સ્થાનના માલિક વક્રી અવસ્થામાં આવે છે તો શાસ્ત્ર અનુસાર કહેવામાં આવે છે કે બે લાઈફ પાર્ટનર વચ્ચે મિસઅન્ડરસ્ટેન્ડિંગ વધારે થાય છે. તમે ગમે તેટલો પ્રયત્ન કરો, ગમે તેટલા મેચ્યોર હોવ, છતાં પણ નાની નાની વાતે ઝઘડો થતો હશે છેલ્લા બે ત્રણ મહિનાથી. પરંતુ હવેથી જે શનિ મહારાજ અઠ્યાવીસ નવેમ્બરથી જે માર્ગી થઈ ચૂક્યા છે, તો હવે તમે તમારા લાઈફ પાર્ટનરને ઘણું સારી રીતે તમે તેમને સમજી શકો છો. તમારા લાઈફ પાર્ટનર પણ તમને સમજી રહ્યા છે તેવા સંજોગો બની રહ્યા છે. બીજી રીતે જો હું તમને કહું તો મંગળ દેવતા, સૂર્ય દેવતા પણ સોળ ડિસેમ્બર બાદ જે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવી રહ્યા છે. શુક્ર દેવતા પણ જે વીસ ડિસેમ્બર બાદ આવી રહ્યા છે. સૂર્ય દેવતા સોળ ડિસેમ્બર અને શુક્ર દેવતા વીસ ડિસેમ્બરે જે આવી રહ્યા છે, તો શાસ્ત્ર કહે છે કે શુક્રથી જે બીજું સ્થાન હોય છે ને ગોચરમાં, તે સ્થાનને લગતી તમને ઘણું સારું સફળતા મળી શકે છે. શુક્રથી સેકન્ડ હાઉસ કયું છે? તો તે છે તમારી જન્મપત્રિકાનું સપ્તમ સ્થાન. હું ફરીથી સમજાઈ રહ્યો છું, શુક્ર દેવતા વીસ ડિસેમ્બર બાદ છઠ્ઠા સ્થાનમાં આવી રહ્યા છે, ત્યાંથી બીજું સ્થાન થશે સપ્તમ સ્થાન. તો તેના કારણે તમારા લાઈફ પાર્ટનર કંઈક નવા વિચારો કરી શકે છે. તે જોબ કરતા હોય તો જોબની સાથે બીજો કંઈક વિચાર કરી શકે છે, કે પછી તમે જે કંઈ પણ કાર્ય કરી રહ્યા છો તેમાં પણ તમને આગળ વધવા માટે તમને કંઈક રીતે મદદ કરી શકે છે. હવે તે તે કેટલું તેમનું એજ્યુકેશન છે, કેટલી તેમની સ્કિલ છે તેના પર હું છોડી રહ્યો છું, પરંતુ તમારા લાઈફ પાર્ટનર આ મહિનામાં તમને આગળ વધવામાં પ્રોત્સાહન આપી શકે છે, મોટિવેશન આપી શકે છે, તમને દરેક રીતે મદદરૂપ થઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો મિત્રો, રાહુ દેવતા શતભિષા, સતતારકા નક્ષત્ર. સતતારકા નક્ષત્ર વિશે જો હું તમને ડિટેલમાં કહું મિત્રો, તો સતતારકા એટલે કે સો તારાઓનું જે સમૂહ છે તેને સતતારકા, શતભિષા કહેવામાં આવે છે. અને દરેક જ જે સો એ સો તારાઓ છે તે શાસ્ત્ર અનુસાર તે પણ કહ્યું છે, દરેક તારો કોઈક ને કોઈક રીતે ચિકિત્સક છે, એટલે કે તે સો ડૉક્ટર્સ છે તેવું આપણે માની શકીએ છીએ. અને તે સો ડૉક્ટર દરેક રીતે અલગ અલગ ફિલ્ડના એક્સપર્ટ છે. રાહુ દેવતાનું અષ્ટમ સ્થાનમાં એક્ટિવ થવું તે ક્લિયરલી સૂચવે છે કે આ મહિનાથી આવનારા આ મહિનાથી આવનારા આઠથી નવ મહિના સુધીના સમયમાં આ એક શરૂઆત છે. તમે કોઈક ને કોઈક રીતે સ્પિરિચ્યુઅલી એક્ટિવ થઈ શકો છો, કોઈ ગ્રંથ વાંચવાની શરૂઆત કરી શકો છો, શિવ પુરાણ હોય કે કોઈ પણ સારા એવા શાસ્ત્રોને જાણવાનું તમારી ઈચ્છા થઈ શકે છે. અને તમારા જીવનમાં તમે તેના થકી કંઈક રિસર્ચ કરીને કોઈ બીજાને બતાવવા માટે નહીં, પરંતુ તમારા લેવલને અપ કરવા માટે તમે કોઈક ને કોઈક ગૂઢ જ્ઞાન કે કોઈ પણ રહસ્યમય યુટ્યુબ પર વિડીયો જોઈ રહ્યા છો, કંઈ પણ તમારું નોલેજ વધે તે પ્રમાણેના તમે પ્રયત્ન આ મહિનાની શરૂઆતથી જ કરવાની શરૂઆત કરી શકો છો. તમે જોશો તો આ તમામ વસ્તુ તમારી વોકેબ્યુલરીમાં, તમારા પ્લે લિસ્ટમાં ત્રેવીસ નવેમ્બર પછી આવી ચૂક્યું હશે, પરંતુ આ મહિનામાં તમે હજુ તેમાં વધારો કરી શકો છો. તેથી સ્પિરિચ્યુઅલ એક્ટિવ થવા માગો છો તો આગળ વધો, આ મહિનો તમારા માટે ઘણો સારો છે. આગળ વાત કરીએ તમારા ભાગ્ય બાબતે, તો ભાગ્ય સ્થાનના માલિકનું બારમા સ્થાનમાં જવું કે જે શુભ નથી તે વ્યય કરાવી રહ્યો છું, પરંતુ શનિ મહારાજ માર્ગી અવસ્થામાં છે, તેથી તમને તમારા ભાગ્યનો સાથ મળશે, પરંતુ ટચવુડ સાબિત થઈ શકે છે ફિફ્ટી ફિફ્ટી, એટલે કે કેટલાક કેસમાં તમને જે ઓર્ડર કે તમારી પાસે જે કામ હતું, જે ઓપોર્ચ્યુનિટી હતું, તે તમને લાગતું હતું કે આ તો મને મળી જશે, ઇન્ટરવ્યૂ હું ક્રેક કરી લઈશ કે આ એક્ઝામમાં હું ખૂબ આગળ વધી જ જઈશ, તેમાં તમે ફેલ થઈ શકો છો, તમારી પાસેથી જે ઓપોર્ચ્યુનિટી જઈ શકે છે. પરંતુ તેના સામે તે પણ થઈ શકે છે કે જ્યાં તમને આશા ન હતી ત્યાં તમારો ભાગ્યનો સાથ તમને મળી શકે છે અને તે તમારા ભાગ્યના સાથ થકી તમને સફળતા મળી શકે છે. આ પ્રમાણે નવમા સ્થાનના માલિકનું વ્યયમાં જવું અને શનિ મહારાજનું માર્ગી અવસ્થામાં થવું તમને ભાગ્યનો ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ સાથ આપી શકે છે. વાત કરીએ સૌથી વધારે મહત્વપૂર્ણ મિત્રો, તો તે છે તમારા કરિયર બાબતે અને બિઝનેસ બાબતે. કરિયર બાબતે વાત કરીએ તો કરિયરના સ્થાનના માલિક કોણ થઈ રહ્યા છે? કરિયરના સ્થાનના માલિક થઈ છે મંગળ દેવતા અને તે આવી રહ્યા છે સાત ડિસેમ્બરથી છઠ્ઠા સ્થાનમાં. તમારા કરિયર બાબતે તમે થોડુંક વધારે ઇમ્પલ્સિવ નેચરના થઈ શકો છો, એટલે કે તમને તમારી સાથે કોઈ પણ વાત કરે તો તમે તે ટોનમાં વાત કરી શકો છો કે સામેવાળા વ્યક્તિને તમે ગુસ્સાથી વાત કરી રહ્યા છો તેવું લાગી શકે છે. તે તમારે નથી કરવાનું. કરિયરમાં શક્ય બને તેટલું, ભલે લોકોના ગમે તેવા ફેસ હોય, તમને લાગે છે કે આ વ્યક્તિ ફક્ત બનવાનો પ્રયત્ન કરી રહ્યો છે, તેને સામેથી કંઈ બોલવાનું નથી. ચૂપચાપ તમારે તમારું આ મહિનામાં કાર્ય કર્યા કરવાનું છે, કારણ કે એકથી સોળ ડિસેમ્બર સુધી તમારા પાછળ ખૂબ પોલિટિક્સ રમાઈ શકે છે. તે દિવસોમાં તમારે ચૂપ રહેવાનું છે. પરંતુ સોળ ડિસેમ્બર બાદ ગ્રહોના રાજા સૂર્ય દેવતાનું તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં આવવાથી શત્રુહંતા યોગ બનાવી રહ્યા છે. કરી લેવા દો જેને જેટલું પોલિટિક્સ કરવું હોય તેટલું, તમે શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરવાના છો અને કરીને રહેશો. તેથી તમારી એનર્જીને વધારે બોલીને તમારે ડ્રેન ઓફ નથી કરવાની, ચૂપચાપ જોયા કરવાનું છે કે કોણ કેવી રમત રમી રહ્યું છે તે. કરિયર વાઇઝ તમને ઓપોર્ચ્યુનિટી પણ મળી શકે છે, પરંતુ જે તમને કહ્યું ને કે ભાગ્યના આધારે ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ ચાન્સ બની રહ્યા છે તે જ થઈ શકે છે. જો બિઝનેસ બાબતે વાત કરીએ, લાભ બાબતે વાત કરીએ તો આ મહિનામાં લાભ બાબતે પણ તમારા માટે સેવન્ટી થર્ટીનો રેશિયો રહી શકે છે. તમારે એક્સ્ટ્રા એફર્ટ આપવી પડશે, એક્સ્ટ્રા પુશ કરવું પડશે અને જે મેં તમને કહ્યું હતું કે ગુડ જ્ઞાન, એ પ્રમાણે તમે જે બિઝનેસ કરી રહ્યા છો તેમાં પણ કંઈક ડીપ રિસર્ચ કરો ને કંઈક નવી વસ્તુ લાવો કે તમારી માર્કેટિંગ સ્કિલ, સેલ્સ સ્કિલમાં પણ તમે કંઈક અલગ પાસાથી સામેવાળા વ્યક્તિને કન્વિન્સ કરવાનો પ્રયત્ન કરો તો તમને ભાગ્યમાં ઘણી સારી સફળતા મળી શકે છે. બિઝનેસમાં તમારું બિઝનેસમાં તમારું નસીબ ચમકી શકે છે અને ઘણા સારા સંજોગો બની શકે છે. તો આ પ્રમાણે જોવા જઈએ તો કર્ક રાશિના જાતકો, આ મહિનામાં તમારે ફક્ત તમારા પર કંટ્રોલ રાખવાનો છે. જો તે તમે રાખશો તો તમામ રીતે તમને સફળતા મળી શકે છે. હવે વાત કરીએ આપણે ઉપાય બાબતે, તો ઉપાય તરીકે આ મહિનામાં દરરોજ તમારે હનુમાન મંદિર જવાનું છે. હનુમાન પાસે સાંજના સાત વાગ્યા પછીના સમયે જવાનું છે. હનુમાનજી પાસે બેસીને ફક્ત તમારે સાત વાર હનુમાન ચાલીસા કરવી પડશે. જો તમે વિદેશમાં છો તો તમારા ઘરમાં બેસીને તમે સાત વાર હનુમાન ચાલીસા કરી શકો છો, પરંતુ હનુમાનજીના સાનિધ્યમાં જેટલા પણ રહેશો તેટલું તમારા માટે સારું છે. તેનું કારણ શું છે? તેનું કારણ તે છે, શનિ મહારાજ માર્ગી થઈ રહ્યા છે ભાગ્યમાં અને રાહુ દેવતા પણ એક્ટિવ રહી છે રહી રહ્યા છે આઠમા સ્થાનમાં. જેટલું હનુમાનજી સાથે જોડાઈને રહેશો તેટલું તમને સફળતા મળી શકે છે. સાથે બીજી રીતે જો હું તમને કહું તો દરરોજ સવારે તમારે એક લોટામાં ચોખ્ખું પાણી લેવાનું છે, તેમાં એક ચપટી ચોખા સાથે એક સફેદ કલરનું ફૂલ, વ્હાઇટ ફ્લાવર અને સાથે સાથે થોડી ખાંડ કે સાકર ભેગી કરો અને મંદિરે જઈને તમારે મહાદેવ પર તે ચડાવી દેવાનું છે. અને ત્યારબાદ તમે જો કે આ મહિનામાં જે કંઈ પણ તકલીફદાયક પણ મેં તમને કહ્યું છે તેમાં તમને કયા પ્રમાણે સફળતા મળી શકે છે. તો જો માહિતી આ પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ જાતકોને માહિતી શેર કરો અને કમેન્ટમાં આ માહિતી કેવી લાગી તે પણ જણાવવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.